શેત્રુંજય ગિરિ પર્વતમાળાની આઠમી ટૂંક તાલધ્વજ નગરી ખાતે શ્રી વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબનો આદેશ મળતા તળાજામાં વસવાટ કરતા દરેક સમાજ જ્ઞાતિના ઘરથી લઈ ઝૂંપડપટ્ટીવાસીઓને પણ શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક ઉજવણીના ભાગરૂપે હરઘર લાડુના અવસરે નગરના ઇતિહાસમાં પ્રથમ વખત પ્રસાદ આપવા માટે 1,10,000 લાડવા તૈયાર કરવામાં આવ્યા છે. જેમાં તળાજા જૈન સંઘના નગરમાં વસવાટ કરતા દરેક સમાજ, વિવિધ જ્ઞાતિના આગેવાનો, રાજકીય, સામાજિક અને નગરના સેવાભાવી વ્યક્તિઓને ગુરુવર્યના આદેશને લઈને ધર્મ કાર્ય માટે એક મંચ પર લાવવા બીજી વખત સફળ રહ્યો છે. ચૈત્ર માસની સામૂહિક શાશ્વતી ઓળીની 10 દિવસ આરાધના ચાલી રહી છે. તેની સાથે હરઘર પ્રસાદના ભાગરૂપે જૈન ધર્મશાળા ખાતે તળાજાના જ રસોઈયા દ્વારા લાડુ અને સેવ બનાવવામાં આવી રહ્યા છે. સેવા કાર્યના ભાગીદાર અશોકભાઈ પટેલ એલવીએ જણાવ્યું હતું કે સેવ અને લાડુના હાલ 10,000 પેકેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. એક પેકેટમાં 10-10 લાડુ આવશે. હાલ 1,10,000 લાડુ બનાવવામાં આવ્યા છે. જ્ઞાતિ વાઇઝ લિસ્ટ મળ્યા પ્રમાણે હર ઘર પ્રસાદ પહોંચે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી તારીખ 13ને રવિવારના રોજ સામૂહિક ઓળીના પારણા કરવામાં આવશે. હાલ તળાજા જૈન સંઘમાં ઉત્સાહ સાથે ભક્તિમય વાતાવરણ બન્યું છે. તળાજામાં હર ઘર લાડુનો ચકાચક મહારાજ સાહેબના આદેશને લઈને ગાંડાલાલ ડાહ્યાલાલ શાહ, ચંદુભાઈ અને ચિનુભાઈ નાણાવટી પરિવાર તથા નેતલભાઈ શાહ જય ઓટો પરિવારના નામે ઇતિહાસ બનશે.